કેશુભાઈ પટેલ કે જે પટેલના મસીહા તરીકે સ્થાપિત પ્રસ્થાપિત થયા, એમના નામની હજી પણ બૂમ પડે કે ભાઈ કેશુભાઈ પટેલ જેવું ભાજપ નથી, રાજકારણ ન થાય, તો એ કેશુભાઈ પટેલના સમયની અંદર જયરાજસિંહ રાજકીય રીતે ઉભરીને આવ્યા છે.
જી,
તો એ કેમ થવા દીધું એમણે?
બિલકુલ. આ ઘટનાઓ બધી આપણે ધ્યાનમાં લઈને, એટલે સૌથી પહેલાં તો અમને આ વિસ્તારના પટેલોને, જે અમે પટેલ હોવાનો એક અભિશ્રાપ છે ને એવું લાગે કે દર વખતે અમારે જ મરવાનું, અમારે જ માર ખાવાનો, અમારી માન દાન ને મતદાન ત્રણેય વસ્તુ અમારી હોવા છતાં અમારે કાયમી દહેશતમાં રહેવાનું. કેશુબાપાએ કદાચ આવું સિલેક્શન ક્યારેય નહીં કર્યું હોય કે કોઈ અપરાધિક વ્યક્તિની સામે અપરાધિક વ્યક્તિ મૂકવામાં આવે. દાખલા તરીકે મહિપતસિંહની સામે જયરાજસિંહને ઊભા કરવામાં આવેલા, આવું કામ લગભગ કેશુબાપાનું ન હોઈ શકે, પરંતુ સ્થાનિક લોકોએ કેશુબાપાને આ બાબતે કીધું હોય કે ભાઈ અમારે લોઢા સામે લોઢું મૂકી અને એક ટર્મમાં અમને આમ કરવા દ્યો, એવી જીદના કારણે કદાચ કેશુબાપા માયના હોય અને ત્યારબાદ જયરાજસિંહ જે લોકો એને લાવ્યા હોય એને એક પછી એકને દબાવી અને આ જે સીડીયું ચડતા ગયા હોય એ વાતને આપણે નકારી ન શકીએ. એના એક્ઝામ્પલના રૂપમાં હું તમને કહું તો જયંતિ ઢોલ એટલે જયરાજસિંહનો રાજકીય ઉદય. આજની તારીખમાં જ્યારે જયરાજસિંહને જયંતિ ઢોલનું કામ નથી ત્યારે જયંતિ ઢોલ એક હાસ્યાસ્પદ વ્યક્તિ થઈ ગયા છે.